હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ગણિત ગમ્મતની અંદર અગિયારમું પ્રકરણ ઘડિયા અને ભાગાકાર જેની સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચોથો ભાગ એટલે કે ચોથો વિડીયો જોઈ રહ્યા છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આપણે આવ્યા હતા ટ પાસે. મીરાએ બજારમાં વેચવા માટે બસો ચાર મીણબત્તીઓ બનાવી. તેણે છ મીણબત્તીનું એક પેકેટ બનાવ્યું, તો કેટલા પેકેટ બનશે? બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ જે મીણબત્તી છે, બરાબર, તો કેટલી એની પાસે મીણબત્તી હતી? બસો ને ચાર. હવે આપણે લખવાનું બસો ને ચાર મીણબત્તી હતી. એક પેકેટમાં કેટલી છે? તો કે છ. તો છ વડે ભાગવાનું. ચાલો, પહેલેથી ભાગ નહીં ચાલે એટલે બે અંક લઈશું. છ નો ઘડિયો શરૂ કરી દો. છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ. તો ચોવીસ વધી જાય તો છ તેરી અઢાર. મિત્રો, આપણે દસકો લેવાની કોઈ જરૂર નથી. વીસમાંથી અઢાર જાય એટલે બે વધે. ઉપરથી ઉતાર્યા ચાર, છ ચોક ચોવીસ, ચોવીસમાં ચોવીસ જે જીરો જીરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કહી શકાય કે ચોત્રીસ પેકેટ બનશે. બરાબર. જો તે એક પેકેટમાં બાર મીણબત્તી મૂકે તો કેટલા પેકેટ બનશે? તો વિદ્યાર્થી મિત્રો, બસો ચાર જે છે એને તમારે કેટલા વડે ભાગવાના છે? તો એને તમારે બાર વડે ભાગવાના છે, કારણ કે બાર મૂકે તો તો ડાયરેક્ટ બે અંક લેશો. બાર એકા બાર, બાર દુ ચોવીસ વધી જશે તો બાર એકા બાર. વીસમાંથી બાર જશે તો વિદ્યાર્થી મિત્રો આવશે આઠ. ઉપરથી ઉતાર્યા ચાર. હવે બારનો ઘડિયો શરૂ કરશો એટલે બાર પંચા સાઠ, બાર છ બોતેર, બાર સત્તા ચોર્યાસી. તો કેટલા પેકેટ બનશે? સત્તર. આમે ખબર પડી જાય, જો મીણબત્તી ડબલ કરી તો પેકેટ અડધા થઈ જાય, તો સત્તર પેકેટ બનશે. કેટલા પેકેટ? સત્તર. વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, અમારે આગળના બધા વિડીયો હજી જોવાના બાકી છે, સર આ બધા અમારે જોવાના છે. તો મિત્રો, આપણે સરસ રીતે સમજાવેલા છે, તો ક્યાં મળશે? તો ચાલો, આ બધા જ વિડીયો તેમજ બધા જ વિષયના વિડીયો મળશે. એવું નહીં કે એક જ વિષયના, બધા જ વિષયના વિડીયો તમને પ્રાપ્ત થશે. તો એ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં દરેક ધોરણના ત્રણથી બાર ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર અત્યાર સુધીના ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ જ વિડીયો જોઈ શકશો. ચાલો આગળ વધીએ. ઠ રમતોત્સવના દિવસે શાળાના રમતના મેદાનમાં એકસો ને એકસઠ વિદ્યાર્થીઓ છે. તેઓ એક સરખી સાત સમાન હારમાં ઊભા છે. કેટલી હાર છે? સાત હાર. તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થી મિત્રો હશે? તો વિદ્યાર્થી મિત્રો કુલ કેટલા? એકસો ને એકસઠ. હાર કેટલી કરી? સાત. તો સાતનો ઘડિયો શરૂ કરી દો તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, વધી જાય તો સાત દુ ચૌદ, સોળમાં ચૌદ જશે કેટલા વધશે? બે, ઉપરથી તેરા એક, સાત તેરી એકવીસ, એકવીસમાંથી એકવીસ જાય તો શૂન્ય, તો કેટલા વધ્યા? ત્રેવીસ. આવ્યો ને ભાગ? તો ત્રેવીસ એક દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો દરેક હારમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ હશે. ચલો, વ્યવહારુ કોયડા. સૃષ્ટિની દાદીએ તેને કૂટ પ્રશ્ન રચવાનું કહ્યું, બરાબર, જેનો આપણે મૌલિકતાથી જવાબ આપી શકીએ. ચિત્ર જોઈને તેમાંથી પ્રશ્નની રચના કરો. હવે આ ચિત્ર જોઈ એમાંથી તમારે પ્રશ્ન બનાવવાનો છે. તો અહીં ત્રણ ખોખા છે, એક, બે, ત્રણ. દરેક ખોખામાં ચોવીસ સીસીઓ રાખેલી છે. કેટલી સીસી છે? ચોવીસ, બરાબર. છ ની ચાર હાર છે, છ ચોક ચોવીસ, બરાબર. દરેક ખોખામાં ચોવીસ સીસીઓ છે. તો અહીં કુલ કેટલી સીસીઓ છે? તો ચોવીસ સીસી એક ખોખામાં, તો આવા ત્રણ ખોખા, તો ચોવીસને આપણે ત્રણ વડે ગુણવાના. તો વિદ્યાર્થી મિત્રો આપણે કુલ કેટલી સીસી થશે? બોતેર સીસી થશે. કેટલી? બોતેર સીસી, બરાબર. હવે તમે બીજા ચિત્ર જુઓ અને સૃષ્ટિએ બનાવ્યા એ પ્રમાણે તમારે શું કરવાના છે? પ્રશ્નો બનાવવાના છે. તો અહીં રાખડીના આઠ પેકેટ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. દરેક પેકેટમાં કેટલી રાખડી છે? છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ચાલો, તો હવે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તમારે પ્રશ્ન બનાવવાનો છે. તો તમારો પ્રશ્ન શું હોઈ શકે? તો કે બધા પેકેટમાં, બધા જ પેકેટમાં થઈને કુલ કેટલી રાખડીઓ છે? બરાબર ને? ચાલો, તો હવે તમારે પ્રશ્નનો જવાબ લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આઠ પેકેટ, દરેકમાં છ રાખડી, આઠ છ અડતાલીસ રાખડી થશે. તો આપણે જવાબ પણ મળી જવો જોઈએ, બરાબર? કેટલી રાખડી થશે? અડતાલીસ. આગળ, અહીં ખાંડના દસ પેકેટ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. સૌરભે બધા પેકેટના થઈ કુલ એકસો ને દસ રૂપિયા ચૂકવ્યા. બરાબર? બધા પેકેટના થઈને કેટલા ચૂકવ્યા? એકસો ને દસ રૂપિયા ચૂકવ્યા. તો પ્રશ્ન તમારો શું થશે? તો કે સૌરભે એક પેકેટ માટે કેટલા રૂપિયા ચૂકવ્યા? કેટલા રૂપિયા ચૂકવ્યા? ચાલો, એક પેકેટ માટે કેટલા ચૂકવ્યા? તો વિદ્યાર્થી મિત્રો, કુલ એકસો ને દસ રૂપિયા ચૂકવ્યા. તો એક પેકેટની કિંમત કેટલી? તો પેકેટ કેટલા લીધા? દસ. દસનો ઘડિયો શરૂ કરી દો. દસ એકા દસ. ચાલો, દસ એકુ દસ. અગિયારમાં દસ જાય તો એક વધે, ઉપરથી ઉતાર્યા શૂન્ય. દસ એકુ દસ, દસમાં દસ જાય તો શૂન્ય શૂન્ય, બરાબર? તો કેટલા આવ્યા? અગિયાર આવ્યા. તો અગિયાર રૂપિયા ચૂકવ્યા. અગિયાર રૂપિયા ચૂકવ્યા એમ કેવું તો કહી શકાય. ચાલો, ત્યાર પછી ત્રીજો પ્રશ્ન બનાવવાનો છે. ત્યાં સાત હારમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે. કેટલી હાર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. તો દરેક હારમાં વિદ્યાર્થીની સંખ્યા સરખી છે. કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. બરાબર? તો સાત હાર છે, દરેકમાં પાંચ વિદ્યાર્થી છે. તો કેટલા થશે? સાત પંચાને પાંત્રીસ વિદ્યાર્થી થશે. તો તમારે શું પ્રશ્ન પૂછવાનો છે? દરેક હારમાં કેટલા વિદ્યાર્થી છે? દરેક હારમાં કેટલા વિદ્યાર્થી છે? તો ભાઈ, દરેક હારમાં પાંચ વિદ્યાર્થીઓ છે. અથવા તો કુલ વિદ્યાર્થી તો આપ્યા છે આપણે પાંત્રીસ, એટલે એવો પ્રશ્ન બનશે નહીં, બનાવતા ભી નહીં. હાલો, હરી, સીમા, ચિંકુ અને લક્ષ્મી ગુવાહાટી જઈ રહ્યા છે. રેલવેની એક ટિકિટનું ભાડું રૂપિયા બાસઠ છે, બરાબર? તો હવે તમારો પ્રશ્ન તમારે બનાવવાનો છે કે બધાની ટિકિટ માટે તેઓ એ કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે અથવા તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? બરાબર? જો આવી રીતે સવાલ બહાર નીકળી જાય તો કોઈ ટેન્શન ન લેવું. મિત્રો, એક જણાનું બાસઠ રૂપિયા ભાડું છે, તો કેટલા છે? ચાર. હરી, સીમા, ચિંકુ, લક્ષ્મી, ચાર. તો ચાર વડે ગુણો, ચાર દુ આઠ, છ ચોક ચોવીસ, તો બસો ને અડતાલીસ રૂપિયા ચૂકવવા પડશે. કેટલા? બસો ને અડતાલીસ. આગળ, એક મીટર કાપડની કિંમત વીસ રૂપિયા છે. શ્યામુએ કેટલું કાપડ ખરીદ્યું અને રૂપિયા કેટલા ચૂકવ્યા? એકસો ને ચાલીસ ચૂકવ્યા. તો આપણે સવાલ શું બનશે? શ્યામુએ કેટલા મીટર કેટલા મીટર કાપડ ખરીદ્યું? બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, એકસો ને ચાલીસ રૂપિયા ચૂકવ્યા, એક મીટરના ભાવ છે વીસ રૂપિયા, તો વીસ સત્તા ને એકસો ને ચૌદ, વીસ સત્તા ચૌદ, સોરી વીસ સત્તા એકસો ને ચાલીસ, તો એકસો ચાલીસમાંથી એકસો ચાલીસ પૂરું. બરાબર? તો કેટલા મીટર હશે? સાત મીટર કાપડ ખરીદ્યું હશે. બરાબર? તમે એવી રીતે લખી શકો છો, અથવા તો આપણે ત્રિરાશિમાં મૂકી શકાય વીસ રૂપિયાનું એક મીટર. જો વીસ રૂપિયાનું એક મીટર તો એકસો ને ચાલીસ રૂપિયાનું કેટલા મીટર? તો એકસો ચાલીસ ગુણ્યા એક છેદમાં વીસ, મીંડું મીંડું ગયું, બે સત્તા એટલે કે સાત દુ ચૌદ, બે બે વહી ગયા, તો કેટલા વધ્યા? સાત એકુ સાત, સાત મીટર આવી જાય. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમે આ કૂટ પ્રશ્નો સોલ્વ કરી શકો છો. હવે પછી આપણે એવા કેટલું ભારે કેટલું હલકું જેની ચર્ચા આપણે પછીના વિડીયોમાં કરીશું. અહીં સુધી રાખીએ. તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો.